મુન્દ્રા શહેર તેમજ તાલુકાભરમાં ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદની કોમી એકતા અને ભાઈચારાથી ઉજવણી કરાઈ હતી. શહેર તેમજ તાલુકાભરમાં મુસ્લિમ બિરાદરોએ સમૂહ ઈદ નમાઝ અદા કરી હતી અને એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. આજે સવારે મુસ્લિમ બિરાદરો શહેરની ભૂખી નદી તળે આવેલ ઈદગાહ મેદાને એકત્રિત થયા હતા અને અહીં મૌલાના રસીદે સમૂહ ઈદ નમાઝ અદા કરાવી હતી. આ સમૂહ ઈદ નમાઝમાં મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઈદ નમાઝ અદા કરી હતી. શહેરમાં આવેલ નુરાની મસ્જિદ, જામા મસ્જિદ, દિયા પાર્ક પાસે આવેલ મસ્જિદમાં મુસ્લિમ બિરાદરો ઈદ નમાઝ અદા કરી હતી. રમઝાન ઈદની પૂર્વ સંધ્યાએ મુન્દ્રાની શાહ મુરાદ બુખારી પીરની દરગાહની રોશનીથી શણગારવામાં આવી હતી. તેમજ ઈદ પ્રસંગે આજે સવારથી મુસ્લિમ બિરાદરો શહેરની બુખારી પીરની દરગાહે સલામ ભરવા આવ્યા હતા. શહેરના ઝીરો પોઈન્ટ નજીક આવેલ શાહી મસ્જિદમાં સમૂહ ઈદ નમાઝમાં મુસ્લિમ બિરાદરો ઈદ નમાઝ અદા કરી હતી. સમૂહ ઈદ નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ભેટી ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઈદના સાંજે શહેરના જૂના બંદર રોડ પર આવેલ ઇબ્રાહિમ શાહ પીરની દરગાહે યોજાયેલ ઉર્સમાં મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા.
અલ્હમ્દુલિલ્લાહ, આજે મોહમ્મદ મિયા મસ્જિદથી જુલુસ નીકળેલું અને ઈદગાહ ત્યાં પહોંચેલું અને ત્યાં ઈદ નમાઝ પઢાવવામાં આવી હતી. અલ્હમ્દુલિલ્લાહ, ઈદગાહ ઉપર હજારોની મેદનીમાં લોકો ઈદ નમાઝ અદા કરી હતી અને મુન્દ્રા તાલુકામાં પણ ઠેર ઠેર જુલુસ નીકળેલા હતા અને બધી જગ્યાએ ઈદ નમાઝ પઢાવવામાં આવી હતી અને લોકલ મુન્દ્રા ગામમાં ઈદગાહ સહિત નવ જગ્યાએ ઈદ નમાઝ અદા કરવામાં આવી હતી. અલ્હમ્દુલિલ્લાહ, પૂરા મહિનાના જે રોજા રાખી ઇબાદત કરે છે તે લોકો માટે ઇનામનો દિવસ છે. અલ્લાહ તાલા અલ્લાહ પાકની ખુદ જાત પોતે ઇનામ આપે છે અને તે દિવસે કોઈ પણ લોકો ગરીબ મિસ્કીન લોકો ભૂખ્યા ન રહી જાય તે હેતુથી ઈદ નમાઝ પહેલાં ફિતરા અદા કરવામાં આવે છે, લોકોને અનાજ આપવામાં આવે છે અને એ લોકોની પણ ઈદ અલ્હમ્દુલિલ્લાહ બરાબર ઉજવવામાં આવે.
રમઝાન શરીફ જે છે એ ઇબાદતનો અને સબરનો મહિનો છે, તો એમાં જે ઇબાદત જે લોકોએ કરી અને સબર કર્યો અને એક મહિનાના રોજા રાખ્યા, એ જે રોજા ખાવા પીવાથી અને બીજી બધી જે વસ્તુઓ છે શરીયતના હિસાબે, તો એમાં જે રમઝાન મહિનો પૂરો થાય તો આ ઈદનું એક ઇનામ છે, ઈદ ઉલ ફિત્ર. લોકોને જીવન આજની જે પરિસ્થિતિ છે એમાં બહુ સાદગી અને જે આજે જે સિસ્ટમ એક ચાલે છે દેખાદેખી, એ બધું જે છે ત્યજવાની અપીલ કરું છું અને એકદમ સાદગીપૂર્ણ અને સંપૂર્ણ જે છે સ્વસ્થ જીવન જીવવાની.